મિત્રો, એક કમેન્ટ આવી હતી પેચોટીની, કલ્પેશ કલ્પેશ પરમાર કરીને ભાઈનું નામ છે કે બેન છે એ ખબર નથી મને કોઈ, પણ એમની આઈડીનું નામ કલ્પેશ પરમાર છે. તો કમેન્ટ આવેલી હતી પેચોટીની, તો ટૂંક જ સમયમાં આપણે એનો વીડિયો બનાવીશું. ગોમતીબા ઘરે આવી ગયા છે અને ટૂંક સમયમાં વીડિયો બનાવી દઈશું. અને બીજી કમેન્ટ હતી કે આપણે જે માતાજીનું દશામાનું મંદિર બતાવવામાં આવ્યું હતું કમે વિડીયોની અંદર, બ્લોગની અંદર, તો એ ક્યાં આવેલું છે? તો એ અમારા ગામમાં જ આવેલું છે મંદિર, અને એ અમારું પોતાનું ઘર છે અને મંદિર છે. તો ત્યાં તમને દર્શન કરાવ્યા હતા અમે. માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આપણે બનાવવાના છે ઢોકળા. સરસ મજાના બનાવશે, તે વિડીયોની અંદર બન્યા રહો. આપણે કેવા બનાવીએ છીએ એ આગલા વિડીયોમાં પણ તમને દેખાડવામાં આવ્યા હતા, એમાં થોડા વધારે દેખાડીશું એટલે તમને ખ્યાલ આવી જાય. અમે એમાં થોડી જ ક્લિપ લીધી હતી, એમ કે થોડો અડધો વીડિયો લીધો હતો એટલે તમને ખ્યાલ આવ્યો નહીં હોય, છતાં આપણે આખો વીડિયો બનાવીએ છીએ. અને આજે ઢોકળા કઈ રીતે બનાવાય અને અમે કેવા બનાવીએ છીએ એ અમારી રીતે તમને બતાવીએ, બરાબર? વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે છાશ કાઢી નાખી છે તપેલીની અંદર અને હવે આપણે અંદર એડ કરવાનું છે ચણાની દાળ અને ચોખાનું જે દરાવેલું આપણે તૈયાર છે રેડી, એ લોટ આપણે તૈયાર અંદર એડ કરી દેવાનું છે. જો આવી રીતે, તો જો આવી રીતે એડ કરતું રહેવાનું છે. થોડુંક એ રાખવાનું આપણે હલકામાં. જો તો જો આપણે મિક્સ કરી દીધું થોડું અને મસાલો કરીએ છીએ હવે આપણે. તો મિત્રો, આપણે જીરું ખાંડી લઈશું, સરસ મજાનું ઝીણું એકદમ ખાંડવાનું છે. અને પછી નાખીશું અંદર લસણ. લસણના ટુકડા આપણે એ પણ અજગજરા ટીચવાના છે, તો એ ટીચી નાખીએ પહેલાં. તો જોઈ શકો તમે વિડીયોની અંદર એકદમ આવા અજગજરા રાખવાના છે, એકદમ ઝીણું નહીં કરવાનું, તો સરસ પણ લાગે, ખાવામાં પણ ટેસ્ટી લાગે. તો અને એના અંદર આપણે બે મરચાં એડ કરવાના છે, તો એ પહેલાં કાપી લઈએ ને કાપી અને પછી આપણે ખાંડી લઈશું અંદર. તો જોઈ શકો તમે વિડીયોની અંદર કે આપણે મરચાં ખાંડી લેવા આવ્યા છીએ ને એ પણ અજગજરા જ રાખવાના છે, ખૂબ ખાંડી નથી દેવાના. અને પછી આપણે આથો આવી ગયેલો છે, એના અંદર આપણે આ મસાલો એડ કરી દેવાનો છે. અને મીઠું બાકી હતું નાખવાનું, તો મીઠું પણ ઉપરથી આપણે નાખી દઈશું. અને પિનલબેન પકોડી લઈ આવ્યા છે એમને ખાવા. જો અમારે તો બહાર બાજુમાં જ મળે હ પકોડી, રોજ લારી કાઢે તો અહીંયા પકોડી આવી જાય. તો પિનલબેન આજ પાછા પકોડી લઈ આવ્યા, ત્રણ ચાર દિવસે, ઘણી બહુ દિવસે લાવ્યા, ત્રણ ચાર દિવસે તો નહીં પણ ઘણા દિવસે આવી ઘરમાં. રોજ રોજ ખવાય નહીં પકોડી, છોકરાઓ બીમાર પડી જાય, તો કોઈક દિવસ ખાઈએ ને તો ચાલે. તો નક્ષને બધા જુઓ, એન્જોય કરો પાર્ટી.
તો આ રગડું હજુ એનો અને પકોડીમાં ભરી અને પિનલબેન જો ખાવા માટે તૈયાર થઈ ગયા બધા, તે આપી દઈએ પહેલાં. અને જો મસ્ત લાગે પાણીની અંકાત ટેસ્ટ કરશે પિનલબેન. કદી ખાતા નહીં પણ આવી રીતના ભરીને લઈએ ને તમને દેખાડવા માટે ભરીથી પહેલાં તો બોલો. તો આપણે ડીશ લઈ લેવાની છે, જોઈ શકો તમે. ડીશ લઈ અને આમાં તેલ રેડવાનું છે આપણે. જુઓ, તો મીઠું આપણે નાખી દીધું હજુ. મીઠું નાખવાનું બાકી હતું એ નાખી દીધું છે. અને હવે આવી રીતના આપણે મિક્સ કરી દઈશું. જુઓ, બરાબર મિક્સ કરીને હવે પાણી પણ મૂકી દીધું છે થવા માટે. અને આપણે હવે હે ને ત્યાંના અંદર શું કરવાનું છે ખબર છે? આમ કરીને ડીશ ભરી દઈશું. આપણે માપની જ ભરવાની, પાતળા કરવાના છે ઢોકળા, એટલે જો આવી રીતે ડીશ ભરી દઈશું આપણે. જો ડીશ ભરાઈ ગઈ છે ને, હવે આપણે મૂકી દઈશું અંદર. જો મૂકી દીધી. આપણે થોડી ડીશો વ્હાઈટ કલરની ઉતારીશું. પ્રકાશ આવતો તો બહારથી, એટલે બાયણું છે જાડું કરી દીધું. તો આપણે શું કહીશું, આપણે ડીશ મૂકી દીધી. થોડાક વ્હાઈટ ઢોકળા બનાવીશું, થોડા પીળા અને લાલ કલરના બનાવીશું. એ આપણે છેલ્લે કરીશું, એટલે બે જાતના આપણે ઢોકળા મિક્સમાં બનાવીશું. તો જે જેને ખાવા હોય એમાં મજા આવે, બરાબર ને? તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો જો આપણા ઢોકળા કેવા થયા એ જોઈ લઈએ હવે. ચાલો ખોલી દઈએ પહેલાં. જો કંઈક આવા થયા ને ચડી પણ જ્યાં છે, દેખો ચડી ગયા છે ઢોકળા આપણા. હવે આપણે ડીશ બહાર કાઢી લઈશું, અહીંયા મૂકી દઈશું. સરસ મજાના જો ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. તો આપણે આના કટિંગ કરી લઈશું સરસ. આમાં આમાં ચલો કટિંગ કરી લઈએ. જો મિત્રો સરસ મજાનો આપણો રેડી થઈ ગયા છે ઢોકળા. અને જો કંઈક આવી રીતના બન્યા છે, જોઈ શકો તમે. હવે આપણે બીજી ડીશ રેડી કરી દઈએ. જો હજુ આટલું ખીરું પડ્યું, મરચું મીઠું નાખીને કરી દીધા છે પાછા મસાલાવાળા ઢોકળા કરવાના. આ વ્હાઈટ કલરના થઈ ગયા. આપણે એક જ અંદરથી આપણે બનાવવાના છે, એકમાંથી જ આપણે બે જાતના ઢોકળા બનાવીશું. તો આ પીળા કલરના થશે સરસ મજાના. તો વિડીયોની અંદર બન્યા રહો. પિનલે કોઈક બનાવ્યું જો, શું બનાવ્યું પિનલ?
ડાયરી, ચિઠ્ઠી, પછી ચોકલેટ ને બધું.
આમ કર તો ડાયરી છે બી.
વાહ વાહ, પોદાય અંદર થોડા થોડા, સરસ બનાવી લો. Pinu તો બધું આવડે નહીં Pinu? નહીં Pinu,
બધું આવડે.
બધું આવડે? વાહ વાહ, સરસ લો. પિનલ બેન તો રેડી થઈ ગયા ભણી બનીને હવે કમ્પ્લીટ. કડિયાને બધું આવડ્યું કે નહીં?
આવડી ગયું. એકથી દસ.
એકથી દસ એકાના કડિયા આવડી ગયા. અને બીજું શું આવડ્યું?
બનાવ કોઈ પંખો બનાવતા આવડે.
એકડી આવડી ગઈ? કવિતાઓ આવડી?
કવિતા નહીં આવડે, થોડી થોડી આવડે.
કઈ આવડે ગાતો? પેલું લઈ લીધું છે અને આપણે સરસ મજાનો આપણે વઘાર કરવાનો છે, તે તેલ નાખી દઈએ. તો મિત્રો આપણે જો રઈ નાખી દીધી છે અંદર, અને આ જો ડબલ જાતના આપણા ઢોકળા રેડી થઈ ગયા છે, જોઈ શકો તમે, પીળા અને વ્હાઈટ સરસ મજાના ઢોકળા છે રેડી. અને આપણે હવે વઘાર મૂકી દીધો છે. તો જો આ જીરું નાખી દઈશું અંદર વઘારમાં, તો બે પણ સંખાતી ચડી જાય. તો જો આ રઈ ફૂટી રહી મસ્ત મજાની, આપણે અંદર નાખીશું લીમડો, અંદર નાખીશું તલ, હવે આપણે નાખીશું થોડું જ મરચું અને નાખી દઈશું હવે આપણા ઢોકળા અંદર. બરાબર. જો જો મિત્રો આપણો ઢોકળા વઘારી દીધા છે સરસ મજાના, અને ટેસ્ટમાં પણ એવા સ્વાદિષ્ટ જ છે. જો જો આવા થયા છે ઢોકળા. જો કેવા બન્યા ઢોકળા કમેન્ટમાં લખજો યાર, ભૂલતા નહીં હો. સરસ મજાની બહુ મહેનત કરી છે ઢોકળા પાછળ તો અમે, એટલે ભૂલતા નહીં. મહેનત કરીશ એવું વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો ને તમારા મિત્રો સાથે મોકલજો. બેન બધા ખાવા આવી ગયા. હાથ ધોયા બેન? હાથ ધોઈ દો ફટફટ. ચલો હાથ ધોતા નક્ષમાન બધાને બોલાવો અંદરથી હેડો. તો આપણા ઢોકળા જો રેડી થઈ ગયા હતા હમણાં વાળા. તો ચલો ઢોકળા બોકળા ખાઈએ. અને ખીચડી બનાવે છે અને મગનું શાક છે અને આ છે શું કહેવાય, સુખડી બનાવી, સુખડી છોકરાઓ માટે. તમને એનો વિડીયો જોવા મળશે પછી. તો ચાલો ટેસ્ટ કરીએ કેવું. હા, મસ્ત બન્યા. હા, પપ્પા ખાવા બે ગયા છે, તો જમી લઈએ પહેલાં, પછી વિડીયોમાં મળીએ.